તિલકવાડા ખાતે તાલુકા પંચાયતના નવીન મકાનનું સાંસદ ગીતાબેન રાઠવાના હસ્તે રિબિન કાપીને લોકાર્પણ કરાયું હતું. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકા મથકે બે કરોડ ચાલીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલ નવીન તાલુકા પંચાયત ભવનનું છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે તકતીનું અનાવરણ કરી તથા રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના ગીત અને નૃત્ય કરી મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. તિલકવાડા ખાતે તાલુકા પંચાયતના નવીન મકાનનું લોકાર્પણ થવાની તાલુકામાં વિકાસના કામોને વેગ મળશે અને બાકી રહેલા કામો પણ ઝડપી પૂર્ણ થશે. ત્યારે તિલકવાડા ખાતે તાલુકા પંચાયતનું મકાન તો હતું, પરંતુ તે ઘણું જૂનું હોવાથી જર્જરિત હાલતમાં થઈ જવાને કારણે લોકમાંગને ધ્યાનમાં રાખીને નવું મકાન મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારે આ પંચાયત ભવન ખાતે દરેક વિભાગ માટે અલગ ચેમ્બર બનાવવામાં આવ્યા છે અને વિશાળ કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે. ત્યારે આ નવીન મકાનના શુભારંભ કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી ઉપરાંત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા સમયથી જેની રાહ જોવાતી હતી એવું તિલકવાડા તાલુકાનું તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે તિલકવાડા તાલુકાની જનતાને સમર્પિત કરવામાં આવ્યું. બસો ને નવ લાખના ખર્ચે આ બિલ્ડિંગ અદ્યતન સુવિધા ઉપલબ્ધ આ બિલ્ડિંગમાં છે. અહીંયા આ તાલુકાની જનતાને જે કંઈક સરકારી યોજનાઓ છે, કેન્દ્ર સરકારની હોય, GUJARAT સરકારની હોય, એ યોજનાઓના લાભ માટે નાના મોટા કંઈક એમના પ્રશ્નો હોય, આવાસ યોજના હોય, આ બધાની સુવિધા ઉપલબ્ધ કરતું આ તાલુકા પંચાયતનું બિલ્ડિંગ આજે અમે ખુલ્લું મૂક્યું છે. હું આ તિલકવાડા તાલુકાની તમામ જનતા વતી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ મા નર્મદાના ખોળે વસેલો તિલકવાડા ગામ અને તિલકવાડા તાલુકાની જનતા માટે ખૂબ મોટી રકમ ફાળવીને આ અદ્યતન બિલ્ડિંગ નું નિર્માણ કર્યું માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
તિલકવાડા તાલુકા પંચાયતના ભવનનું નિર્માણ થઈને આજે સમગ્ર ગ્રામજનો માટે આજે લોકાર્પણનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે મારી સાથે અમારા આદરણીય સાંસદ શ્રી ગીતાબેન રાઠવાજી પણ ઉપસ્થિત રહ્યા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ એવા શ્રી ભીમસિંહભાઈ તડવીજી પણ ઉપસ્થિત રહ્યા. સર્વે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને તાલુકા સંગઠનની ટીમ આ પ્રસંગે ઉપસ્થિત રહી. ત્યારે વર્ષોની જે એક માંગ હતી કે અહીંયા તાલુકા પંચાયતનું એક અદ્યતન સાધન સુખ સુવિધાઓથી ઉપલબ્ધ ભવનનું નિર્માણ થવું જોઈએ, એ નિર્માણનું કાર્ય પૂર્ણ થઈને આજે સમગ્ર જનતાને એ સમર્પિત કરવામાં આવ્યું છે. આજે એને લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે સરકારની, જે GUJARAT સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ, એમાં વિકાસની વાતો હોય, લોકોના લોકોને માટે અનેક યોજનાઓ હોય તો એ યોજનાઓની અહીંયાથી લોકો સમક્ષ સુધી જઈ શકે અને લોકોને એમની યોજનાઓ સારી રીતે મળી શકે એ માટેનું આજે આ અદ્યતન ભવનનું જે નિર્માણ થયું છે એ માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને લોકોને પણ આ ભવન થકી એમને જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાનું ત્વરિત નિરાકરણ આવશે એવી મને ચોક્કસ ખાતરી છે. ત્યારે ફરીથી આ સરકારે જે આ ભવનનું નિર્માણ કરાવવામાં જે પણ અહીંયા સહાયરૂપ થયા છે અને જેટલી જલ્દીથી થઈ શકે એટલું જલ્દી આ ભવનનું કામકાજ પૂર્ણ થયું છે, ત્યારે ફરીથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.